નમસ્કાર, હું નીલમ કારેચા. આપ પહોંચ અ, આપ જોઈ રહ્યા છો Mahamanthan Mantavya News. અમે પહોંચ્યા છીએ Vadnagar ના હાટકેશ્વર Mahadev મંદિર ખાતે, કે જ્યાં આગળ અત્યારે હાટકેશ દેવ છે તે નગરચર્યાએ નીકળ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, અ, નગરચર્યાએ નીકળ્યા છે મા- દાદા અને એ પહેલા નગરચર્યા નીકળ્યા છે તે પહેલા અ, કઈ પ્રકારનો અ, હુજુમ ઉમડ્યો છે તમે જોઈ શકો છો. ભક્તો છે, શ્રદ્ધાળુઓ છે તે ઉમટી પડ્યા છે અને આ છે અ, સૌથી પ્રાચીન ગણાતું, સોમનાથથી પણ પ્રાચીન ગણાતું અ, સો- અ, હાટકેશ્વર મહાદેવનું મંદિર. અને અત્યારે દાદા છે તે નગરચર્યાએ નીકળ્યા છે અને આ નગરચર્યા છે, દાદા છે તે ચત્રેશ્વરી માતાજીના મંદિર ખાતે પહોંચશે, ત્યાં સાડી ચડાવાશે અને ત્યારબાદ આ યાત્રા છે તે નિજ મંદિર પરત ફરશે. લોકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું આપણે. શું કહેશો, દાદા નગરચર્યાએ નીકળ્યા છે, શું કહેશો? નગરચર્યાએ દાદા નીકળ્યા છે, શું કહેશો?
હા, Vadnagar હાટકેશ્વર મહાદેવનો આવો ધામધૂમથી અવસર થાય છે અને દાદા હાટકેશ્વર કે સ્વયં ગામને ભક્તોને દર્શન કરવા માટે નીકળે છે, એટલે બહુ જ હર્ષ ઉલ્લાસ હોય છે અને ભક્તો ધન્યતાનો અનુભવ કરે છે.
બિલકુલ બિલકુલ, દ્રશ્યોમાં જોઈ શકાય છે, ભક્તો છે તે દાદા નગરચર્યાએ નીકળ્યા છે, ચત્રેશ્વરી માતાજીના મંદિરે પહોંચશે, અહીં માતાજીને સાડી ચડાવાશે અને બાદમાં દાદા છે તે નિજ મંદિર પરત ફરશે. ઓડિયો. ઈ નહીં.